લક્ષ્મી લક્ષ્મીપુરા પોસ્ટે વિસ્તારમાં સૂર્યકિરણ બિલ્ડિંગ છે, જેમાં છ ફ્લેટ હતા. અ, નીચે બે, વચ્ચેના ફર્સ્ટ ફ્લોર પર બે અને ટોપ ફ્લોર પર બે. એવામાંથી એક એક સાઈડનો જે ભાગ છે, જેમાં ત્રણ ફ્લેટ્સ ઊભા હતા, એમાંથી એ આખો પ- ભાગ જે છે એ કોલેપ્સ થઈ ગયેલો છે અને એમાં નીચેના ફ્લોર ઉપર કોઈ રહેતું નહોતું, ગ્રાઉન્ડ ફ્લોર ઉપર, પરંતુ ફર્સ્ટ અને સેકન્ડ ફ્લોર પર લોકો રહેતા હતા અને એ બધા નીચે આવી ગયેલા હતા. એટલે હાલમાં જ અ, જે બાતમી છે એ પ્રમાણે કોઈ જાનહાનિ નથી, પરંતુ એવું જાણવા મળ્યું છે કે અહીંયા નીચેના ફ્લોર, ગ્રાઉન્ડ ફ્લોર ઉપર અમુક મજૂરો કામ કરતા હતા, પરંતુ એમના કોન્ટ્રાક્ટર પાસેથી તપાસ કરતા જાણવા મળ્યું છે કે તેઓ પાંચ વાગે નીકળી ગયા હતા. છતાં પણ પ્રિકોશનના ભાગરૂપે હાલમાં ટ્રા- અ, જે ફાયરની ટીમ અ, છે એ અને પોલીસની ટીમ છે અહીંયા અ, લાગી ગઈ છે અને જેસીબી દ્વારા એ અને હાઇડ્રા દ્વારા કામ ચાલી રહ્યું છે અને જો કોઈ ઇન્જર્ડ હોય તો એને કાઢવા માટેના પ્રયત્નો થઈ રહ્યા છે, પણ હાલમાં કોઈ ઇન્જર્ડ હોવાની માહિતી નથી. Thank you.